ગુજરાતમાં દારૂબંધી તો હવે માત્ર નામ પૂરતી હોય તેમ લાગે છે. આ સવાલ એટલા માટે થાય કારણ કે ગુજરાતની અંદર હવે ધીમે ધીમે દારૂબંધી ઓછી થવા લાગી છે. શું બુટલેગરોને કોઈ જ કાયદાનો ભય નથી કે પછી પોલીસ તેને છૂટછાટ આપી રહી છે? અનેક સવાલો વચ્ચે સુરતમાંથી અમારી સામે એક એવી ઘટના આવી ગઈ છે કે જેમાં નકલી કિન્નર બની અને દારૂની બેફામ હેરાફેરી અને વહેંચણી થઈ હતી. સુરત પોલીસે જ્યારે આ બંને બની બેઠેલા નકલી કિન્નરની ધરપકડ કરી ત્યારે તેમણે પૂછેલું કે તમે આ દારૂ ક્યાંથી લાવો છો? ત્યારે તેમણે જણાવેલું કે એક રિક્ષામાં તેઓ દમણ જાય છે અને દમણથી સુરત રિક્ષામાં ભરી ભરીને દારૂની પેટીઓ લઈ આવવામાં આવે છે. પોલીસે બીજો સવાલ પણ કર્યો કે શું તમને પોલીસ રોકતી નથી? શું તમને ચેકિંગ કરવાનું નથી આવતું? ત્યારે તેમણે શું જવાબ આપ્યો, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat tak સાથે હું છું કશ્યપ. ગાંધીના ગુજરાતમાં બેફામ દારૂની હેરાફેરી, નકલી કિન્નર બની કર્યો દારૂનો વેપાર. સુરત પોલીસે બાતમી મળતા કરી ધરપકડ. સુરત શહેરમાં અવારનવાર કોઈને કોઈ રીતે આરોપી કાયદો અને વ્યવસ્થાને ભંગ કરવાના માટે અનેક ગુનાઓને અંજામ આપે છે, પરંતુ તેની સામે ગુજરાત અને પોલીસ તંત્ર પણ એટલું જ સજાગ રહીને આવા ગુનેગારોને જેલ ભેગા પણ કરી દીધા છે. એક તરફ ગુનેગારો છે જેને કાયદાનો કોઈ ડર નથી, તો બીજી બાજુ પોતાની જાતને શાતિર માનીને ગુનાઓ કરતા ગુનેગારો પણ છે. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે સુરત શહેરના નાનાપુરા માછીવાડ વિસ્તારમાં રહેતા બે લોકોની પોલીસે ધરપકડ કરી છે. દારૂની હેરાફેરી અને બેફામ વહેંચવા માટે આવો તો તે પ્લાન ઘડી કાઢ્યો કે પોલીસ પણ આ લોકોને ઝાંસામાં આવતી રહી અને 3 મહિના બાદ આ લોકોની પોલ ખુલતા પોલીસે ધરપકડ કરી છે. જેનિશ અને અકબર નામના બે વ્યક્તિઓએ નકલી કિન્નર બની ગયા હતા અને બેફામ દારૂનો ધંધો ચલાવતા હતા. આ લોકોની મોડેસ ઓપરેન્ડી પ્રમાણે રિક્ષા લઈને સુરતથી દમણ જવાનું અને ત્યાંથી દારૂ ભરી અને સુરતમાં વહેંચવા માટે લઈ આવવાનું. આ ઘટનામાં હદ તો ત્યાં થઈ જાય છે કે કિન્નરના નામ પર પોલીસ પણ આ લોકોની કોઈ તપાસ ન કરતી હતી અને તે વાતનો ફાયદો ઉઠાવીને દારૂની હેરાફેરી કરવામાં આવતી. જે બાદ સુરતની પીસીબીને બાતમી મળે છે કે આ બંને કોઈ કિન્નર નથી, તેઓ કિન્નરના વેશમાં દારૂનો ખેલ કરી રહ્યા છે. હાલ અત્યાર સુધીમાં તો તેઓએ અનેક લોકોને દારૂ પણ વહેંચી નાખ્યો છે અને પોલીસે તેમની પાસેથી 31,800 રૂપિયાનો દારૂ જપ્ત કર્યો છે.
सूरत शहर में पीसीबी की टीम ने एक प्रोहिबिशन का क्वालिटी केस किया है, जिसमें दो व्यक्ति जो किन्नर का वेश धारण करके यहाँ से एक ऑटो लेके दमन जाते थे और वहाँ से ऑटो में शराब रख के और यहाँ लाके उसकी बिक्री करते थे। तो इन्फॉर्मेशन मिलने पर जब उनको पकड़ा गया तो पता लगा कि वो दोनों किन्नर नहीं है और सिर्फ किन्नर का वेश धारण करते थे। उन दोनों का नाम है जेनिस जगदीश भाई भावनगरी, ये नानपुरा माछीवाड़ सूरत का रहने वाला है। और दूसरा जो किन्नर का वेश धारण करता था ये अकबर एहसान शेख, ये फतेहगंज वडोदरा शहर का मूल निवासी है और अभी ये भी नानपुरा माछीवाड़ में रहता है। ये लोग जिस ऑटो वाले को लेके जाते थे उसका नाम अभय तीर्थराज सिंह है। ये प्रतापगढ़ यूपी का रहने वाला है और अभी ये सचिन में रहता है। इस ऑटो को यहाँ से साथ लेके जाते थे और दमन से शराब भर के इसमें वापस लाते थे और पुलिस से बचने के लिए किन्नर का वेश धारण करते थे ताकि पुलिस वाला या कोई भी इनको बीच में रोके नहीं या इनकी टुकाई नहीं करे। साथ में इस केस में दो रिसीव करने वाले जो लोग थे, जो शराब खरीदने आए थे, उनको भी दो मोपेड के साथ में अरेस्ट किया गया है। उनका नाम प्रशांत राकेश भाई कहार, ये नानपुरा का रहने वाला है, और गुंजन जीतू भाई कहार, ये भी माछीवाड़ नानपुरा का रहने वाला है। तो इस तरह से 5 आरोपी अटक किए हैं और 31,800 रुपये का मुद्दामाल है वो कब्जे लिया गया है। शराब का मुद्दामाल जो है वो 31,800 रुपये का है और ऑटो, मोपेड और शराब सब मिला के 3,15,800 रुपये का मुद्दामाल कब्जे लिया गया है और अभी आगे की तपास चालू है।
कितने समय से ये हेराफेरी करते हैं?
आरंभिक पूछताछ में इन्होंने बताया कि ये 2-3 महीने से इस तरह से कर रहे हैं और 3-4 चक्कर इन्होंने दमन के लगा दिए और इनका खुद का अनुभव ऐसा रहा कि दमन से लेके यहाँ तक जब ये किन्नर के वेश में होते हैं तो पुलिस इनको कहीं पे भी रोकती नहीं है, कोई भी इनको रोक के पूछताछ नहीं करता है। इनका ऑटो बेरोक टोक यहाँ से दमन जाता है और वहाँ से सीधा आ जाता है। तो नहीं, अभी तक इनका कोई गुनाहित इतिहास सामने नहीं आया है।
कोई गुनाहित इतिहास है सर?
જ્યારે પોલીસ તેમના ઘરે રેડ પાડે છે ત્યારે દારૂ ખરીદવા આવેલા બે લોકોની પણ ધરપકડ કરવામાં આવે છે. એ સહિત જે રિક્ષામાં આ ધંધો ચલાવવામાં આવ્યો હતો તે રિક્ષા ચાલકની પણ ધરપકડ કરવામાં આવે છે. આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન પકડાયેલા નકલી વ્યંઢળો પોલીસને એવું જણાવે છે કે તેઓ છેલ્લા 3-4 મહિનાથી સુરતથી દમણ દારૂની હેરાફેરી કરતા હતા અને નકલી વ્યંઢળો હોવાનું દર્શાવીને સુરત લાવવામાં આવ્યા હતા. તેઓએ પોતાનો અનુભવ કેવો રહ્યો તે જ્યારે જણાવે છે ત્યારે તેઓ વ્યંઢળના વેશમાં રહે છે ત્યારે પોલીસ પણ તેમને રોકતી ન હતી. તેથી ઓટો સુરતથી દમણ સુધી વિના અવરોધે જાય છે અને તેઓ સુરત પરત આવી જાય છે. સમગ્ર મામલા પરથી પડદો જ્યારે ઉઠી ગયો ત્યારે પોલીસે આરોપીઓ વિરુદ્ધમાં પ્રતિબંધિત પદાર્થોની હેરાફેરી કરવા વિરુદ્ધનો ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતથી સંજય સિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.